નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં યોજાયેલા એક કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ હાલના સમયમાં વાલીઓ દ્વારા બાળકોને અભ્યાસ બાબતે કરાતા પ્રેશરને લઈ ચોંકાવનારું નિવેદન કર્યું હતું. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાનસેરિયાએ કહ્યું હતું કે બાળકોને ટકા લાવવા માટે પ્રેશર કરીને વાલીઓ તેના દુશ્મન બની રહ્યા છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાળકને શિક્ષણ આપીને ડૉક્ટર કે એન્જિનિયર નહીં પણ એ સહકારી, વિવેક અને વ્યસન મુક્ત બને એ જરૂરી છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ ઉપરાંત વિડીયો ગેમની બાળકોના માન. બસ અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલ. બસ અત્યારે આટલું જ.